ખાખરાના ફૂલ અનેક ઔષધીય અને પરંપરાગત ઉપયોગો છે. આયુર્વેદિક ઔષધિ જોઈએ તો ખાખરાના ફૂલોનો ઉપયોગ ત્વચા સંબંધી રોગો, પાચન તંત્રના અને યકૃત સ્વાસ્થ્ય માટે થાય છે. બીજું જોઈએ તો આપણે રંગ બનાવવા માટે પણ ફૂલમાંથી કુદરતી કેસરિયા રંગ કાઢી holi રમવા અને કપડાં રંગવા માટે પણ ઉપયોગ થાય છે. ઉત્તેજક અને ટોનિક તરીકે જોઈએ તો તાજા ફૂલોનો રસ શરીરને તાકાત આપવા માટે પણ ઉપયોગી છે. બીજું જોઈએ તો ડાયાબિટીસ માટે ફૂલોમાંથી બનાવેલી ચા શરીરમાં બ્લડ સુગર નિયંત્રિત રાખવામાં મદદરૂપ થાય છે. હોઠ એન્ડ ત્વચા માટે જોઈએ તો ફૂલોનો પેસ્ટ બનાવી ત્વચાના રોગો માટે લગાવવામાં આવે છે. આ ફૂલ માત્ર દવા માટે જ નહીં, પણ આધ્યાત્મિક અને પર્યાવરણ સંવર્ધન માટે પણ ઉપયોગી છે. કે thank you.